ગાંદરબલમાં પણ વાદળ ફાટ્યું છે અને ગાંદરબલના પહાડી વિસ્તારમાં વાદળ ફાટવાના કારણે પૂરની સ્થિતિ જોવા મળી છે. નદીના પાણી તોફાની બન્યા છે અને તેના કારણે હાલ પ્રશાસન એલર્ટ મોડ પર છે. નદીથી દૂર રહેવા માટે પ્રશાસન નાગરિકોને સતત અપીલ કરી રહ્યું છે. કિશ્તવાડની સાથોસાથ ગાંદરબલમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો, વાદળ ફાટવાની ઘટના બની અને તેને લઈને પૂરની સ્થિતિ જોવા મળી છે. પહાડ ઉપરથી સતત પાણીનો તેજ પ્રવાહ આગળ વધી રહ્યો છે, તેને લઈને જ નદીના આ પ્રવાહથી દૂર રહેવા માટે પ્રશાસને લોકોને અપીલ પણ કરી છે. જમ્મુ કાશ્મીરના ગાંદરબલના આ દ્રશ્યો છે કે જ્યાં વાદળ ફાટવાની આ ઘટના બાદ તબાહી મચેલી જોવા મળી રહી છે. પહાડ પરથી સતત મુશળધાર વરસાદ જે વરસી રહ્યો છે અને આ પાણીનો તેજ પ્રવાહ જોવા મળી રહ્યો છે, ત્યારે લોકોને પણ આ પાણીના તેજ પ્રવાહથી દૂર રહેવા માટે પ્રશાસને સતત અપીલ પણ કરી છે. તો ગાંદરબલના પહાડી વિસ્તારોમાં અત્યારે પૂરની સ્થિતિ છે. પહાડો પર વાદળ ફાટવાની આ ઘટના બાદ પાણીનો તેજ પ્રવાહ એક સાથે નીચે આવ્યો હતો, તેની સાથે કાટમાળ પણ તળાઈને આવ્યો છે. આ તરફ જમ્મુ કાશ્મીરના પૂંછમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે અને આજે વહેલી સવારથી જ પૂંછમાં વરસાદની શરૂઆત થઈ છે. ભારે વરસાદને લઈ પૂંછમાં નદીઓ તોફાની બની ચૂકી છે. મેંઢર વિસ્તારમાં પણ નદીના પાણી ફરી વળ્યા છે અને આ નદીના પાણીથી આખો મેંઢર વિસ્તાર જળમગ્ન થયેલો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ પૂંછમાં પણ મુશળધાર વરસાદની શરૂઆત થઈ હતી અને તેને લઈને પહાડી વિસ્તારોમાંથી સતત પાણીનો તેજ પ્રવાહ વહી રહ્યો છે. આ તરફ રસ્તાઓ પર પાણી ભરાયેલા હોવાને કારણે કેટલાક લોકો પણ ફસાયા છે. મેંઢર વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં નદીના પાણીએ કબજો જમાવી લીધો છે અને ચારે તરફ બસ જોવા મળી રહ્યું છે તો પાણી જ પાણી. જમ્મુ કાશ્મીરમાં હાલ વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. આ તરફ ગાંદરબલમાં વાદળ ફાટવાની ઘટનાની સાથોસાથ પૂંછમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે અને તેને લઈને નદીઓમાં પણ પાણીની તેજ પ્રવાહ સાથે આગળ વધતો આ પ્રવાહ જોવા મળી રહ્યો છે.